સમાચારમાં વાત કરીએ તો જૂનાગઢના ભેસાણ તાલુકાના બરવાળા ગામના સમાજની વાડી ખાતે ભેસાણ તાલુકા કક્ષાનું વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણનું પ્રદર્શનનું આયોજન કરાયું હતું. જૂનાગઢના ભેસાણ તાલુકાના બરવાળા ગામે જીસીઈટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન જૂનાગઢ પ્રેરિત ભેસાણ તાલુકા કક્ષાનું વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શનનું આયોજન બરવાળા ખાતે રખાયું હતું, જેમાં 5 વિભાગ વાઇઝ કુલ 25 આકૃતિનું પ્રદર્શન મૂકવામાં આવ્યું હતું, જેને જોવા માટે તાલુકાભરની શાળાના વિદ્યાર્થીઓ આકૃતિ જોવા આવ્યા હતા. આજુબાજુ ગામજનો પણ આકૃતિઓ જોવા આવ્યા હતા.
ખોડીદાસ કરશનભાઈ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, ભેસાણ. આજે જુનાગઢ ડાયટ તરફથી તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન બરવાળા ખાતે આયોજન કરવામાં આવેલ હતું. એમાં માનનીય શ્રી ધારાસભ્ય શ્રી ભૂપતભાઈ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ગાંડુભાઈ કથિરિયા તેમજ તમામ આગેવાનો અને શિક્ષક મિત્રો અને બાળકો પણ હાજર રહેલા હતા. તેમાં અમારે ભેસાણ તાલુકાની 5 વિભાગમાં 25 કૃતિ જે અહીંયા કણે બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલી હતી અને તમામે તમામ કાર્યક્રમ સરસ અને ખૂબ જ સંતોષકારક રહ્યો હતો.
જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા આયોજિત વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન કાર્યક્રમ આજરોજ મારા તાલુકામાં બરવાળા પ્રાથમિક શાળા અને બરવાળા પટેલ સમાજ ખાતે રાખવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં હાજરી આપી અને બાળ વૈજ્ઞાનિકો દ્વારા જે પ્રદર્શન રાખવામાં આવેલ છે એ પ્રદર્શન નિહાળી ખૂબ જ પ્રભાવિત થયો છું. સાથે સાથે જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને અમારા તાલુકાના તમામ શિક્ષકો જે સરસ મજાનું આયોજન કરી અને સફળતાપૂર્વક કાર્યક્રમ રજૂ કર્યો છે એ બદલ એમને અભિનંદન આપું છું. અને જે બાળ વૈજ્ઞાનિકોએ પોતાની કૃતિઓ રજૂ કરી છે એ બાળ વૈજ્ઞાનિકોને પણ શુભકામના આપું છું કે ભવિષ્યમાં આવા ટેકનોલોજીના યુગમાં પર્યાવરણનું જ્યારે આખું વિશ્વ સંઘર્ષ કરી રહ્યું હોય ત્યારે આવા કાર્યક્રમોના માધ્યમથી એમાંથી કંઈક પ્રેરણા લઈ આગળ વધે અને રાષ્ટ્ર માટે કંઈક કરે એવી શુભકામના સાથે.